જિલ્લા નગરી પાલનપુરમાં ધોધમાર વરસાદ. માત્ર ત્રણ કલાકમાં સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. પાલનપુરના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. નીચાણવાળા વિસ્તારો તેમજ લોકોના ઘરોમાં પણ વરસાદના પાણી ફરી વળ્યા છે. ત્રણ કલાકમાં સાત ઇંચ જેટલો વરસાદ તૂટી પડતા હાલમાં પાલનપુર સહિત આજુબાજુના અનેક વિસ્તારોમાં ચારે તરફ પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા સહિત લોકોના ઘરો પણ જળમગ્ન બન્યા છે. ચારે તરફ જ્યાં પણ નજર માંડીએ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મેઘરાજાએ પાલનપુરને જાણે કે બાનમાં લીધું હોય તેમ સતત ત્રણ કલાક અનરાધાર અને મુશળધાર સ્વરૂપે તૂટી પડ્યા હતા અને જોતજોતામાં માત્ર ત્રણ જ કલાકમાં પાલનપુરને જળમગ્ન કરી દીધું છે. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો, નજર જ્યાં જ્યાં મંડાય ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.